મહારાણી રાધિકા ગાયકવાડે માંડવી દરવાજાની મુલાકાત લીધી પુજારી હરિમ વ્યાસ સહિત હેરિટેજ કમિટીના સભ્યો અને સાથે ચર્ચા કરી એક્સપર્ટ સાથે માંડવી રેસ્ટોરેશન મામલે ચર્ચા કરી આપણી સમાન હેરિટેજ બિલ્ડિંગ જાળવણી માટે અમે એલર્ટ રહેવા આહવાન કર્યું હજી અમે ડિટેલ સર્વે નથી કર્યો એટલે અત્યારે અમારે વાત ચાલે છે બે ત્રણ જણા સાથે અને ડિટેલ સર્વે માટે ઘણો ટાઈમ લાગે કારણ કે એક આ બિલ્ડિંગનો અમારું એક રાય એવો છે કે આનો એક હોલિસ્ટિક અપ્રોચ લેવો જોઈએ કે આવતા પચાસ વર્ષ સાહીઠ સિત્તેર સો વર્ષમાં કંઈ પ્રોબ્લેમ ના થાય એટલે એક ડિટેલ સર્વેની જરૂર છે જેમાં મૂળ કોલ આ ક્રેક થઈ છે તો કેમ થઈ છે કોઈ બી બિલ્ડિંગમાં

અમે એવા બિલ્ડીંગો બી જોયા છે બહુ તમને એવું લાગે ભયંકર ક્રાઇમ છે પણ આજે પચાસ વર્ષ પહેલા કે વીસ વર્ષ પહેલા પડી ગઈ છે અને પ્રોગ્રેસીવ નથી આ પ્રોગ્રેસિવ લાગે છે કારણ કે રોજ ક્રાઇમ વધતી જાય છે આ સપોર્ટ ને સપોર્ટ આપણે એવું કઈ સપોર્ટ આપણે એના માટે નથી કર્યા કે આપણે આ સ્ટ્રક્ચર ને સ્ટેબિલા આર્ટ ને સ્ટેબિલાઇઝ કરવા માટે સપોર્ટ કરેલા છે એટલે એનાથી ક્રાઇમ વધે એવું બની ન શકે

કારણ કે આની મુવમેન્ટ આજે એક પિલર છે એની મુવમેન્ટ હજી ચાલુ છે એટલે આપણે એ સ્ટેબિલાઈઝ કરવું જરૂરી છે ધીરે ધીરે બધે જ મુદ્દો આવશે એટલે તમારા સર્વે ને કેટલો સમય લાગી શકે છે અને હું ત્યારબાદ કામગીરી કરવાની વાત અમારાની રોજાઈબાઈ કરી છે તો આપ સર્વે ને કેટલો સમય લાગશે એ હવે જોઈએ અમે અમારે બી આગળ કેવી રીતે કાર્યવાહી અમને પરમિશન શું મળે છે કેવી રીતે થાય છે એના બેઝ પર સર્વે કરી શકાય

કારણ કે સિમેન્ટ અને લાઈનની પ્રોપર્ટી તદ્દન જુદી છે એટલે એકવાર આ ખોલીએ એમાં કયું મટીરિયલ છે બને તો એ જ ફેબ્રિક યુઝ કરીએ અને મિનિમલ ઇન્ટ્રુઝન સ્ટીલ વાપરવું પડશે પણ એ એકદમ પાતળું સ્ટીલ આવે જેનાથી આ સ્ટેબિલાઇઝ થાય પછી એમને ગ્રાઉન્ડ કેવી રીતે સ્ટેબિલાઇઝ કરીએ એકવાર મેથડોલોજી ડિફાઇન થાય પછી ખબર પડશે માનલે આપણો રિપોર્ટ પેલા શરૂ થતો વાત કરી એટલે હજી હજી અમે બી અમે બી અપ્રોચ કરવાના છીએ કારણ કે અમને હજી સુધી કોઈ અપ્રોચ થયલો નથી નિમેશ નિમેશ પરિસ્થિતિ અમે ડિસ્કશન ચાલે છે કે રીતે આને એને રિપેર કરી

આનું રિપેર થશે અને વ્યવસ્થિત રિસ્પોન્સિબિલિટી આનું રિપેર થશે અને બીજા તમામ હેરિટેજની બધી વસ્તુ જે નુકસાન થયું છે કોઈ દેખરેખ નથી રાખતું કોઈ તમાર તરફથી કોઈ હવે આગળ પગલાં લેવા સુધી અમે તો આગ્રહ કરી શકીએ છીએ સંકેત

કઈ નથી કે અમે બધાને વાત કરવી જોઈએ આપને અને અમે બધા એલર્ટ થવું જોઈએ આ એક અંતર ચૂકી ગયું છે લાગે છે તમને કે આ જાળવણીમાં એવું કઈ નથી મને લાગે છે કે આપણે નાગરિકોને પ્રેસને એડમિનિસ્ટ્રેશનને બધાને એલર્ટ રહેવું જોઈએ અને બધાનો એક જવાબદારી હોવી જોઈએ અમારા ધરોહરને સાચવીને રાખવાની મેમ એક મહત્વની વાત છે

અબરો વીએમસી ને કોન્ટેક્ટ કરીને મળવાની પ્રયાસ કર્યો અને એનો થઈ ગયો એક જ તો પાલિકાના જે કર્મચારી હોય છે પણ આપણે કહીએ કે રિપોર્ટ આવ્યા પછી જાઓ દુકાન ધુરાઉ ટેરિટરી જોર કરવાનું તો એ બધું આપ સાચો છો છે અને અમે આપ બધા મોટા ને

દસ વીસ વર્ષ ની પણ ઘણી બધી હેરિટેજ ને બિલ્ડિંગો જે છે એમાં આપણે